Vadodara Padra Jambusar highway four lane મામલે ફરી વિવાદ. ખેડૂતોએ વળતર મામલે વિરોધ દર્શાવ્યો છે, તો પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય ખેડૂતોની વહારે પહોંચ્યા. વડુ નજીક ખેડૂતોએ વિરોધ કરતા વડુ પોલીસ અને આરએનબી વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. તો આપને જણાવી દઈએ કે વડોદરા જિલ્લાના ખેડૂતો ફરી એકવાર રોષે ભરાયા છે. વડુ નજીક ખેડૂતોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો કે જેને કારણે તંત્ર દોડતું થયું હતું. બીજી તરફ ખેડૂતોની ન્યાયિક લડતમાં પૂર્વ ધારાસભ્ય અને વડુ જિલ્લા પંચાયતના સદસ્ય તેમની વહારે આવ્યા છે. વડોદરા જિલ્લાના પાદરા જંબુસર હાઈવે ફોરલેનને લઈને ફરી એક વખત વિવાદ સર્જાયો છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ નજીક ખેડૂતોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો, તો જમીન સંપાદન કરવામાં આવી નથી કે વળતર પણ આપવામાં આવ્યું નથી તેવા આક્ષેપ સાથે ખેડૂતોએ એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું કે જેના કારણે વહીવટી તંત્ર પણ દોડતું થયું છે. બીજી તરફ ખેડૂતોની આ ન્યાયિક લડતમાં પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર અને વડુ જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર પણ આવી પહોંચ્યા હતા. બીજી તરફ ખેડૂતોનો રોષ વધુ ઉગ્ર ન બને કે જેને ધ્યાનમાં લઈ વડુ પોલીસ સહિતની ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી છે. તેમની સાથે સાથે આરએનબી વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે જમીન સંપાદન કરવામાં આવી નથી કે વળતર આપવામાં આવ્યું નથી, તો પછી પાદરા જંબુસર હાઈવે ફોરલેન કેવી રીતે બની શકે? જેથી કરીને ખેડૂતોએ વડુ નજીક વિરોધ પ્રદર્શન કર્યું.
પાદરા જંબુસર હાઈવે રોડ જે ચાલી રહ્યું છે કામ હયાતમાં, તેનો અમારો વિરોધ એટલો જ છે કે અમારું પહેલું જમીન સંપાદન કરીને પછી કામ કરો. અત્યાર સુધી અમારે કોઈ બાપ દાદા વખતથી કે જ્યાંથી દેશ આઝાદ થયો ત્યાંથી અત્યાર લગી કોઈ જાતનું વળતર અમને ચૂકવવામાં નથી આવ્યું, કે અમે 7/12માં કે માપની સીટમાં કોઈ પણ જગ્યાએ એક પણ ગુઠાનું સંપાદન જણાતું જ નથી અમે. અને કલેક્ટર સાહેબ, જમીન સંપાદન વિભાગનો પણ જવાબ છે કે એનું કોઈ સંપાદન જણાતું નથી એમ.
કેટલા ખેડૂતો છે?
અહીંયા તો સાહેબ કેટલા 150 એક ખેડૂતો છે. આખા પાદરા તાલુકાની વાત કરું છું. મારું નામ પ્રતાપસિંહ પડિયા છે.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.